સિનિયર સિટીઝન ફરિયાદીને આગળ પોલીસ ચેકિંગ ચાલુ હોય ગળામાંની સોનાની ચેન ખિસ્સામાં મૂકવાનું કહેતા ફરિયાદીએ પહેરેલ સોનાની ચેન કાઢતા ફરિયાદીના હાથમાંથી સોનાની ચેન ઝૂંટવી લઈ જવાના ગુનાનો ઈરાની ગેંગના રીઢા આરોપીને પકડી ચેઇન સ્નેચિંગનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ.
ફરિયાદી એક્ટિવા રોડની સાઈડમાં ઊભી રખાવી ફરિયાદીના આગળ પોલીસનું ચેકિંગ ચાલુ છે તેમ જણાવી ફરિયાદીને તેઓના ગળામાં પહેરેલ સોનાની ચેન કાઢીને ખિસ્સામાં મૂકી દો તેવું જણાવતા ફરિયાદીએ બીકથી સોનાની ચેન કાઢતા ત્યારે મોટરસાયકલ પર પાછળ બેસેલ અજાણ્યા ઇસમે ફરિયાદીના હાથમાંથી સોનાની ચેન વજન બે તોલા, કિંમત ચાલીસ હજારની ખેંચી ઝૂંટવી લઈ તેઓના મોટરસાયકલ પર અમિતનગર બ્રિજ તરફ ભાગી જઈ ગુનો કરેલા બનેલ ચેન સ્નેચિંગનો ગુનો હરણી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ, જેમાં અલગ અલગ ટીમના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારી કર્મચારીઓ તો આ ચેઇન સ્નેચિંગના ગુનાના આરોપીઓને શોધી કાઢવા શરૂઆતથી સતત કાર્યરત રહેલ. તેમાં સતત શોધમાં રહી આરોપી તથા ઉપયોગ કરેલ મોટરસાયકલની શોધમાં શહેર વિસ્તાર પેટ્રોલિંગમાં રહેલ. પેટ્રોલિંગ દરમિયાન ટીમને માહિતી મળેલ કે આજવા બ્રિજ પાસેથી ઈસમ નામે નૂર અબ્બાસ શાહજોર સૈયદ, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી મંગલનગર, ઝુંપડપટ્ટી, આંબેવલી, તાલુકો કલ્યાણ, જિલ્લો ઠાણે, મહેસાણા રાજ્યનાને તેની પાસેની હોન્ડા યુનિકોર્ન મોટરસાયકલ સાથે શોધી કાઢી આ ઈસમની ઝડતી દરમિયાન તેની પાસેથી એક સોનાની ચેન અને બે મોબાઈલ ફોન મળી આવેલ. આ ઈસમ પાસેથી મળેલ મોટરસાયકલ, મોબાઈલ ફોનો અને સોનાની ચેન અંગેના આધાર પુરાવા ન હોય, જેથી સદર ઈસમની સઘન પૂછપરછ દરમિયાન આ ઈસમે તેના સાગરીતો સાથે મળી વડોદરામાં પંદર છ બે હજાર પચીસના રોજ સવારના સમયે એક્ટિવા પર જઈ રહેલ એક ઈસમને રોકી ચેકિંગ ચાલતું હોવાથી કહી પહેરેલ સોનાની ચેન કાઢી મૂકવા રોકેલ અને ઈસમે પહેરેલ ગળામાંની સોનાની ચેન કાઢતા ત્યારે આ ઈસમ પાસે સોનાની ચેન ઝૂંટવી તેઓ મોટરસાયકલ પર નાસી ગયેલાની તેની પાસેથી મળેલી સોનાની ચેન આ ઝૂંટવી લાવેલ સોનાની ચેન હોવાનું જણાવતા ઈસમ પાસેથી મળી આવેલ સોનાની ચેન, મોટરસાયકલ અને બંને મોબાઈલ ફોનોને તપાસ અર્થે કબજે કરી આ અંગે જરૂરી કાર્યવાહી કરી. આ અંગે ઉપરોક્ત હરણી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચેઇન સ્નેચિંગનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ થતો હોય આ અંગે હરણી પોલીસ સ્ટેશને જાણ કરી આગળની વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. કબજે કરવામાં આવેલ મુદ્દામાલમાં એક સોનાની ચેન કિંમત ચાલીસ હજાર, મોબાઈલ ફોન નંગ બે સેમસંગ અને રેડમી કંપનીનો કિંમત દસ હજાર, હોન્ડા યુનિકોર્ન મોટરસાયકલ કિંમત પચાસ હજાર, તમામ મુદ્દામાલની કુલ કિંમત એક લાખ રૂપિયા. સારી કામગીરી કરનાર ક્રાઇમ બ્રાન્ચના police inspector H D Tuvar, police sub inspector B S વાળા તેમજ ટીમના બહાદુરસિંહ, ગોકળભાઈ, દેવેન્દ્રસિંહ, હમીરભાઈ, શક્તિસિંહ, સંદીપભાઈ, સુરેશભાઈ અને કલ્પેશભાઈ.